કચ્છમાં બપોરના બાર વાગ્યા સુધી સરેરાશ બત્રીસથી પાંત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું. પટેલ ચોવીસી વિસ્તારના ગામડાઓમાં ભારે મતદાનનો ઉત્સાહ, સુખપરમાં લાઈનો લાગી. રાજેશ જોશીનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં બપોરના બાર વાગ્યા સુધી એટલે કે પ્રથમ પાંચ કલાકમાં સરેરાશ બત્રીસથી પાંત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. ફરી એક વખત કચ્છમાં સૌથી વધારે મતદાન નોંધાયું છે અને ખાસ કરીને અબડાસા વિસ્તારમાં જે સવારના બે કલાકમાં પાછળ હતું, ત્યારબાદ મતદાતાઓનો ભારે ઉત્સાહ જોવા મળ્યો અને અબડાસામાં પણ સરેરાશ બત્રીસથી પાંત્રીસ ટકા મતદાન નોંધાયું છે. ભુજમાં પણ પાંત્રીસ ટકાથી પાંત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું હોવાના સરેરાશ અહેવાલો મળી રહ્યા છે. અમારા પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે, ખાસ કરીને પટેલ ચોવીસી વિસ્તારના ગામડાઓ જેમ કે સુખપર, મદનપુરા, માનકુવા, માધાપર વગેરે વિસ્તારમાં ભારે તોતિંગ મતદાન થઈ રહ્યું છે. લાંબી લાંબી કતારબંધ લાઈનો જોવા મળી રહી છે. ખાસ કરીને સવારના નવથી સરેરાશ અગિયાર વાગ્યાના સમયગાળામાં દરમિયાનમાં મતદાતાઓમાં ભારે જાગૃતિ જોવા મળી હતી. યુવા મતદાતાઓ આ વખતે પટેલ ચોવીસી વિસ્તારના ગામડાઓમાં હોંશે હોંશે મતદાન કરી રહ્યા છે. ખાસ કરીને પ્રશાસને જે મતદાન જાગૃતિ માટેના સંદેશો લહેરાવ્યા હતા તેની સંપૂર્ણ અસર જોવા મળી રહી હતી. પ્રશાસન અને ખાસ કરીને રાજકીય પક્ષો દ્વારા જે વધુ મતદાન થાય અને ઝડપભેર મતદાન થાય, ગરમી વધારે પારો ઊંચકાય તે પૂર્વે મતદાન થાય તે પ્રકારના પ્રયાસો જોવા મળી રહ્યા હતા અને પ્રયાસને સફળતા મળી છે. પરિણામે ભુજ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે મતદાન જોવા મળ્યું છે. ખાસ કરીને કૌશિક રામાજાણીનો અહેવાલ જણાવે છે કે દેસલપર અને તેની આજુબાજુના વાંઢાઈ વગેરે ગામોમાં પણ ભારે મતદાન થયું છે. લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે સાંસદ વિનોદ ચાવડાએ પોતાના માદરે વતન સુખપર રોહા સાથે સૌ ગ્રામ્યજનો સાથે એક સેલ્ફી લઈ સૌના મન મોહી લીધા હતા અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ભારે વાયરલ થયો હોવાનું જાણવા મળ્યું છે અને તમામ જગ્યાએ આ ખાસ કરીને મતદાનની લાંબી લાઈનો લાઈનો જોવા મળી હતી. યુવા મતદાતાઓનો ઉત્સાહ ભારે જોવા મળ્યો હતો એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં કહ્યું છે.
ભાઈઓ, તમે પાંચ મિનિટ પણ કાઢીને મતદાન કરવા આવો, એ દેશનો સવાલ છે અને દેશ છે તો આપે છે, એટલે દેશમાં અચૂક મતદાન કરો. ધન્યવાદ. હું સુરેશ ભાટી.
મારું નામ સુરેશ લાલજી વાઘાણી છે, ગામ સુખપરથી છું.
કેવું લાગ્યું આજે મતદાન?
આજે મતદાનમાં એવું છે કે બહુ ગરમી છે, છતાંય પણ માણસો લોકશાહીનો જે પર્વ કહેવાય, પોતાનું એક સિદ્ધાંત કહેવાય, પોતાને મારે મત કરવો જ જોઈએ હેતુથી સુખપર ગામની અંદર સારું એવું અત્યાર સુધીનું મતદાન થયું છે. અને હું પણ દરેકને એવી નમ્ર અપીલ કરું છું કે મતદાન કરવા અચૂક જજો. પછી ભલે જે યોગ્ય આપણે ઉમેદવાર લાગે એમને મતદાન આપશું, પણ મતદાન કરવા અચૂક પાંચ મિનિટનો તમારો સમય કાઢી અને જજો.
હું ભાવિન પરેશભાઈ સોમૈયા, સુખપર મદનપુરમાંથી. આજે સવારના પોરમાં આપણે જોઈએ તો ગામડાઓમાંથી લોકો સવારના જમ્યા પહેલાં, નાસ્તો કર્યા પહેલાં સાત વાગ્યાથી સવારના મદનપુરમાં દરેક બૂથ પર સારામાં સારી વોટિંગ થઈ છે. અત્યારે બાર વાગ્યા છે ત્યારે પાંત્રીસ ટકા જેવું મતદાન થઈ ચૂક્યું છે અને આ અરસામાં એવું લાગે છે કે ગામડાઓમાં પણ પાસઠ ટકાથી ઉપર મતદાન થશે અને અત્યારે જેટલા પણ આપણા કાર્યકર્તાઓ છે એ રાષ્ટ્રહિત માટે સૌને નમ્ર અપીલ કરી ઘરે ઘરે જઈ અને સર્વે લોકોને વોટ કરવા માટે અપીલ કરે છે અને આના પરથી એવું લાગી રહ્યું છે કે ગામડાઓમાં પણ પાસઠ ટકા વોટ થશે.
મારું નામ અશોક રાણા છે. હું બૂથ નંબર બસો પિસ્તાલીસનો મતદાન એજન્ટ છું. અત્યાર સુધીમાં સુખપર મદનપુરામાં બાર વાગ્યા સુધીમાં પાંત્રીસ ટકા જેટલું મતદાન થઈ ગયું છે અને લોકોમાં બહુ ઉત્સાહ છે. વોટિંગ માટે લાઈનો લાગી છે અને સ્વયંભૂ બહુ નીકળી રહ્યા છે લોકો. અત્યાર સુધીમાં પાંત્રીસ ટકા વોટિંગ થઈ ગયું છે અને લોકોને બહુ ઉત્સાહ છે.
શું બાકી લોકોને શું અપીલ કરશો?
અપીલ હજી લોકોને કહી છે કે તમે વધુમાં વધુ મતદાન કરી અને રાષ્ટ્રમાં સહભાગી બનો.